નમસ્કાર, હું છું માર્ગે, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. બેંગલુરુથી વારાણસી જતી એર ઇન્ડિયા એક્સપ્રેસ ફ્લાઇટમાં એક મુસાફરે કોકપીટનો દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો હતો. તેણે સાચો પાસકોડ દાખલ કર્યો, પરંતુ કેપ્ટને હાઈજેકના ભયથી દરવાજો ન ખોલ્યો. એરલાઇન્સ સ્ટાફે તેમને બેસાડ્યા હતા. બાદમાં કેપ્ટને એટીસીને જાણ કરી અને વારાણસી લેન્ડિંગ બાદ સીઆઈએસએફે આરોપી સહિત 8 લોકોને કસ્ટડીમાં લઈને પૂછપરછ કરી હતી. મહેસાણા ફૂડ વિભાગે વિજાપુરની ડિવાઇન ફૂડ ફેક્ટરીમાં દરોડો પાડ્યો હતો. પનીર સેમ્પલમાં વેજીટેબલ ફેટની ભેળસેળ મળી હતી, જ્યાં આરએમ વેલ્યુ 24ની જગ્યાએ 106 આવી હતી. આ પરિણામોને આધારે હવે ફેક્ટરીનું લાયસન્સ કાયમી રદ કરાયું છે. સંચાલક પર 10 લાખથી વધુ દંડની શક્યતા છે. વધુમાં ફેક્ટરી માલિકે આ ઘટનાનું કવરેજ કરવા ગયેલા મીડિયા કર્મીઓ ઉપર પણ હુમલો કર્યો હતો. છત્તીસગઢના નારાયણપુરમાં એક એન્કાઉન્ટરમાં સુરક્ષા દળોએ 2 નક્સલીઓને ઠાર માર્યા હતા અને હથિયારો જપ્ત કર્યા હતા. પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે જિલ્લા હેઠળના અબુઝ હમાડ વિસ્તારમાં એક એન્કાઉન્ટરમાં સુરક્ષા દળોએ 2 નક્સલીઓને ઠાર માર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે મહારાષ્ટ્ર છત્તીસગઢ સરહદી વિસ્તારમાં અબુઝ હમાડમાં નક્સલીઓની હાજરીની માહિતી પર સુરક્ષા દળોને નક્સલ વિરોધી કાર્યવાહી પર મોકલવા માટે આવ્યા હતા, જેમાં 2 નક્સલીઓ ઠાર મરાયા હતા. ગુજરાતમાં નવલી નવરાત્રિની શરૂઆત સાથે જ હવામાનમાં બદલાવ આવ્યો છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના 6 જિલ્લા ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ આપ્યું છે. આજે ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં. આ અનિશ્ચિત હવામાનને કારણે ગરબાના આયોજકો અને ખેલૈયાઓ ચિંતિત છે. આગામી 24 કલાક રાજ્યમાં વરસાદની શક્યતા વધુ છે, જેથી નવરાત્રિના ઉત્સવ ઉપર પણ અસર પડી શકે છે. ગાઝામાં વિનાશ સર્જ્યા બાદ ઇઝરાયેલે હવે દક્ષિણ લેબનોનના બિંત જુબૈલ શહેરમાં હવાઈ હુમલો કર્યો હતો. આ હુમલામાં 4 અમેરિકન નાગરિકો સહિત 5 લોકોના મોત થયા છે. લેબનોન સરકારે આ ઘટનાને નરસંહાર ગણાવ્યો છે અને આંતરરાષ્ટ્રીય સમુદાયને કડક કાર્યવાહી કરવાની અપીલ કરી છે. આ ઘટનાથી ડોનાલ્ડ ટ્રમ્પ માટે પણ મુશ્કેલી ઊભી થઈ છે, કારણ કે તેમના જ દેશના નાગરિકો આ હુમલામાં માર્યા ગયા છે. ટ્રમ્પના H-1B visa પર $1 લાખ ભારે વાર્ષિક ફી લાદવાના પ્રસ્તાવ બાદ ચીને વિદેશી પ્રતિભાઓને આકર્ષવા માટે એક મોટું પગલું ભર્યું છે. ચીનની સ્ટેટ કાઉન્સિલે જાહેરાત કરી છે કે યુએસ H-1B visa જેવો જ નવો કે વિઝા 1 ઓક્ટોબરથી લાગુ થશે. તેનો હેતુ એશિયા, ખાસ કરીને દક્ષિણ એશિયાના યુવાનોને આકર્ષવાનો છે, જેઓ વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિત ક્ષેત્રોમાં અભ્યાસ કરી રહ્યા છે અથવા કામ કરી રહ્યા છે.
રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ ચરમસીમાએ પહોંચ્યું છે. યુક્રેને ક્રીમિયામાં એક રિસોર્ટ પર ડ્રોન હુમલો કરતા બે લોકોના મોત થયા છે અને 15 લોકો ઘાયલ થયા છે. રશિયાએ હુમલાને આયોજિત આતંકવાદી કૃત્ય ગણાવ્યું છે. રશિયાના સંરક્ષણ મંત્રાલયે આ હુમલાની પુષ્ટિ કરી છે, જ્યારે કે યુક્રેન તરફથી કોઈ જ સત્તાવાર નિવેદન નથી આવ્યું. ઉલ્લેખનીય છે કે 2014થી ક્રીમિયા રશિયાના નિયંત્રણ હેઠળ છે. સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહે મોરોક્કોમાં ભારતીય સમુદાયને સંબોધિત કરતા પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એટલે કે પીઓકે અંગે એક મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે આપણે પીઓકે પર હુમલો કરીને કબજો કરવાની જરૂર નથી, તે આપમેળે જ ભારતનો ભાગ બની જશે. રાજનાથ સિંહે ભારતીય સેનાની કાર્યવાહીઓનો પણ ઉલ્લેખ કર્યો અને કહ્યું કે ભારત આતંકવાદીઓ પર હુમલો કરે છે, નાગરિકો પર નહીં. ઇઝરાયેલે ગાઝા શહેર પર કરેલા હુમલામાં બાળકો સહિત ઓછામાં ઓછા 34 લોકોના મોત થયા છે. હુમલામાં એક હોસ્પિટલના નર્સ, તેમના પત્ની અને ત્રણ બાળકો પણ માર્યા ગયા છે. આ હુમલો એવા સમયે થયો જ્યારે કેટલાક પશ્ચિમી દેશો સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં પેલેસ્ટાઇનને રાષ્ટ્ર તરીકે માન્યતા આપવાની તૈયારી કરી રહ્યા હતા. ઇઝરાયેલની સેનાએ આ હુમલાને યોગ્ય ઠેરવતા જણાવ્યું કે તેણે હમાસના એક સ્નાઇપરને માર્યો છે. પાકિસ્તાની સેનાએ પોતાના જ ખૈબર પખ્તુનખ્વાના નાગરિકો ઉપર હવાઈ હુમલો કર્યો છે. આ હુમલામાં બાળકો અને મહિલાઓ સહિત 30 નાગરિકો માર્યા ગયા છે. અહેવાલો અનુસાર લગભગ 2 વાગ્યે પાકિસ્તાનની વાયુસેનાએ ખૈબર પખ્તુનખ્વા પ્રાંતના તિરાહ ખીણમાં માટ્રેદારા ગામ પર JF-17 fighter જેટમાંથી ઓછામાં ઓછા 8 LS-6 bomb ફેંક્યા હતા, જેમાં 30થી વધુ નિર્દોષ નાગરિકો માર્યા ગયા છે. પોરબંદરના ઓલ વેધર પોર્ટ પર સોમવારે સવારે માલવાહક જહાજ હરિદર્શનમાં ભીષણ આગ લાગી હતી. જહાજમાં 950 ટન ચોખા અને 78 ટન ખાંડ ભરેલા હોવાથી આગ ઝડપથી વિકરાળ બની ગઈ હતી. સલામતી માટે જહાજને દરિયામાં દૂર લઈ જઈને આગ બુઝાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. ઘટના સ્થળે સવાર 14 ક્રૂ મેમ્બરને સુરક્ષિત રીતે બચાવી લેવાયા હતા. કોઈ જાનહાનિ તો નથી થઈ, પરંતુ જહાજને ભારે નુકસાન થયું છે. ભારતીય સૈન્ય હવે યુદ્ધની બદલાતી પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને ડ્રોન કમાન્ડો તૈયાર કરી રહ્યું છે. મધ્યપ્રદેશના ટેકનપુરમાં બીએસએફની ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટમાં ડ્રોન વોરફેર સ્કૂલ શરૂ કરાઈ છે. અહીં સૈનિકોને ડ્રોન ઉડાડવા, દેખરેખ રાખવા, હુમલો કરવા અને દુશ્મનના ડ્રોનનો સામનો કરવા માટે તાલીમ અપાઈ રહી છે. આ ડ્રોન હથિયારોથી સજ્જ હશે અને સરહદી સુરક્ષાને વધુ મજબૂત બનાવશે.
Asia cup 2025માં ભારત સામેની મેચમાં અડધી સદી ફટકાર્યા બાદ પાકિસ્તાનના ઓપનિંગ બેટર સાહિબજાદા ફરહાને વિવાદાસ્પદ ઉજવણી કરી. તેણે બંદૂક ચલાવતી સ્ટાઇલમાં સેલિબ્રેશન કર્યું, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ભારતીય ચાહકોએ આ હરકતને ઉશ્કેરણીજનક ગણાવી તેની ટીકા કરી છે. ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવપૂર્ણ સંબંધોના કારણે તેની આ હરકત વધુ ચર્ચામાં છે. નવો જીએસટી દેશભરમાં લાગુ કરવામાં આવ્યો છે, જેના કારણે ઘણી આવશ્યક ચીજ વસ્તુઓ સસ્તી થઈ ગઈ છે. જોકે કેટલીક વસ્તુઓ વધુ મોંઘી થઈ ગઈ છે. મોંઘી વસ્તુઓમાં યાદી જોઈએ તો બધા સોફ્ટ ડ્રિંક્સ, કાચો તમાકુ, તમાકુના અવશેષો, સિગાર, સિગારેટ, તમામ નિકોટિન ઉત્પાદનો, કોલસો, બ્રિકેટ્સ, કોલસા આધારિત ઘન ઈંધણ, મોટરસાયકલ કે જે 350 સીસીથી ઉપર હોય, એસયુવી અને લક્ઝરી કાર, રિવોલ્વર અને પિસ્તોલ, ખાનગી જેટ, બિઝનેસ એરક્રાફ્ટ, હેલિકોપ્ટર અને યાટ્સ મોંઘા થયા છે. ચીને ફરીથી એક પત્રકાર ઝાંગ ઝાનને કેદ કર્યો, જેણે કોવિડ-19 વિશે સત્યનો પર્દાફાશ કર્યો હતો. ઝાંગને અગાઉ ડિસેમ્બર 2020માં રોગચાળા વિશે સત્યનો પર્દાફાશ કરવા બદલ 4 વર્ષની જેલ થઈ હતી. ત્યારબાદ મે 2024માં તેને મુક્ત કરાયો, પરંતુ 3 મહિના પછી ફરીથી શાંઘાઈના પુડોંગ ડિટેન્શન સેન્ટરમાં કેદ કરવામાં આવ્યા. આરએસએફ એટલે કે રિપોર્ટર્સ વિધાઉટ બોર્ડર્સે આંતરરાષ્ટ્રીય સમુદાયને ઝાંગને છોડવા ચીન પર દબાણ લાવવાની અપીલ કરી છે. ગુજરાતમાં આજે 94 નવી 108 એમ્બ્યુલન્સ સેવા સાથે જોડાઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે ફ્લેગ ઓફ કરીને આ સેવા શરૂ કરી છે. નવી એમ્બ્યુલન્સ તાત્કાલિક સારવાર માટે આધુનિક સાધનોથી સજ્જ છે. આ સાથે જ કર્મચારી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના પણ આજથી અમલમાં આવી રહી છે. આ યોજનાઓથી રાજ્યમાં આરોગ્ય સેવાઓ વધુ મજબૂત બનશે અને દર્દીઓને ઝડપથી સારવાર મળી રહેશે. કર્ણાટકમાં આજથી જાતિ ગણતરી શરૂ થવાની છે. જોકે ગ્રેટર બેંગલુરુમાં તાલીમ અને તૈયારીઓ પૂર્ણ કરવા માટે આ કવાયત 1 કે 2 દિવસ મોડી પડી શકે છે. આ સર્વે કર્ણાટક રાજ્ય પછાત વર્ગ આયોગ દ્વારા કરવામાં આવશે અને 7 ઓક્ટોબર સુધી ચાલુ રહેશે. આ સર્વેક્ષણમાં 2 કરોડ ઘરોમાં આશરે 7 કરોડ લોકોને આવરી લેવાનું આયોજન છે. આ વિશાળ કવાયત માટે આશરે 1.75 લાખ લોકો તૈનાત કરાશે. નવરાત્રીના પહેલા જ દિવસે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડતા ખેલૈયાઓ અને ગરબા આયોજકોની ચિંતામાં વધારો થયો છે. ભાવનગર અને રાજુલામાં 2 ઇંચ જેટલો ધોધમાર વરસાદ પડ્યો છે, જેના કારણે ગરબાના સ્થળોએ કાદવ અને પાણી ભરાયા છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 66 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં ડાંગના આહવામાં સૌથી વધુ 2 ઇંચ વરસાદ પડ્યો છે.
Rajkot circuit હાઉસમાં ગૃહમંત્રી અમિત શાહે ભાજપના નેતાઓ સાથે એક બેઠક યોજી હતી. પૂર્વ ધારાસભ્ય અરવિંદ રૈયાણી, ગોવિંદ પટેલ, કશ્યપ શુક્લ, પૂર્વ મેયર રક્ષાબેન બોળિયા, બીના આચાર્ય સહિત રાજકોટ શહેર અને જિલ્લાના હોદ્દેદારો, મહાનગરપાલિકાના અધિકારીઓ, સાંસદો અને ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આંતરિક જૂથવાદ અને વિવાદો વચ્ચે શાહની આ સૂચક બેઠક મહત્વની બની રહી છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.